લસણનો પેસ્ટ નાખી દઈએ આપણે ખાંડેલો. છે આપણે શાક મૂકવા. હવે જઈ.
એમ તમારે ગીત ગાવે છે, Shadi karke phas gaya.
તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશે ને આપણે પણ એકદમ મજામાં છીએ. પહેલાં તો બધાને જય માતાજી, જય મા ખોડલ અને ગુડ આફ્ટરનૂન.
હું મજામાં નથી.
કારણ કે આજ તો બપોરે વ્લોગ શરૂ કર્યો છે અને દક્ષા જો અહીંયા બનાવે છે દેશી બાજરાના રોટલા અને આપણે અહીંયા કાપી છે ભીંડો. અને આજ તો ભીંડાનું બનાવી નાખવાનું છે શાક અને આપણે જ મૂકવાનું થાય લગભગ. ભાણકી આવી છે હવે.
સોની અંદર લુગડા બદલાવે.
તે તે લાશ કોની કાઢી મારી?
આ પપ્પા નથી આયા.
ઠેક, સારું હાલો. આ તો થોડોક બાકી છે, બે ત્રણ શીંગું છે હવે ખાલી. તો આપણે સુધારી નાખીને પછી ભાણકી મૂકી, હું મૂકી દઉં શાક. આ રોટલા થાય એટલી વાર છે. હવે કેટલા બાકી છે? એક એક કર્યો છે ને એ બીજા બાકી જ છે.
હજી એક કર્યો, બધા બાકી.
હાલો તો આપણે તો કાપવા મળીએ, થોડોક બાકી છે, ચાર પાંચ શીંગો. ભાઈ છાશ દઈ ગયો છે ને આપણે છાશ નાખીને બનાવવાનું છે. કા અમારા ભાણે બેન ગયા હતા પૂંજા પૂંજા કરવા ગયા હતા.
બેન પૂજા પાઠ કરી આવ્યા.
અમારા બેન જો દ્રષ્ટિ બેન આવે છે ધોળા ધોળ, જો એ ગયા હતા હારે.
અમારે બેન ગયા.
કા બેન હારે ગયા હતા ને તમે? હે બેન, એ બેન પણ એ થઈ ગયું છે અમારી બેન સોની બેન તે ભાણે બેન. સારું હાલો, હવે કાંઈ નહીં, આપણે તો હવે થઈ ગયું છે કમ્પ્લીટ. અને એ નાખી દે, નાની ગદી નાખી દે. અમારા બાબુ બેને નાની બકરી નાખી દીધું છે ભીંડાનું નીકળેલું વેસ્ટ. દક્ષાને તો રોટલા થાય ત્યાં સુધી રાહ જોવી પડશે. અને વ્લોગમાં વિડીયોમાં થોડોક સપોર્ટ કરજો.
હમ દક્ષા હજી ત્યાં લગી બનાવે.
ને દક્ષા કાંઈ હતી નહીં, એ હતી પિયરમાં હમણાં દસ બાર દી, એટલા માટે થોડોક સપોર્ટ કરજો. ને વિડીયો ગમે તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના વીડિયો જોવા માટે. એ તું શું કરશો બાવડી? બસ લ્યો, થઈ ગયું. આ બાજુ આવતી રહે. તો હવે દક્ષા જો ભાઈ રોટલા બોટલા કરીને આવી છે ને હવે આપણે જવાનું છે આપણે શાક મૂકવા. હવે જઈ નાસ્તો આપણો વારો પડ્યો છે ભાઈ.
લગ્ન પછી ને હું આ બધું જો કરવું પડે જો.
ઓલા એમ તમારે ગીત ગાવાનું છે, Shadi karke phas gaya.
હા, એ વાત સાચી વાત ને, Shadi karke phas gaya yaar મેં તો. સારું હાલો, કાંઈ નહીં, તો આપણે તો હવે મૂકી દેવી ફેમિલી. આપણે તો તેલ બળી ગયું છે, તેલ નાખ્યું છે. હવે આપણે આ લસણનો પેસ્ટ નાખી દેવી આપણે ખાંડેલો, મીઠું નાખી. હવે તો ભાઈ જો આજુબાજુ વાળા કહે છે જો સુપર હિટ, સુપર હિટ.
નમસ્તે.
મારા બાને થોડીક તબિયત ખરાબ છે તો આપણે બનાવી નાખી, શું થઈ જાય નહીં. થોડીક હળદર નાખવાની બાકી છે, નાખી દેવી.
મારો ઘર જોજો, ખાતું લીધું. વિનય ફૂંક મારતો અહીંયા ભૂંગળિયા નંબર જાય. નવરા નવરા એ કામ એ જ કરે.
થોડુંક ભાઈ કઠિન તો છે હો રાંધવા છે, પણ બૈરાને થોડીક મુશ્કેલ પડતી હોય. ના બે ત્યારે ખબર પડે છે.
તઈ ખબર પડે. ગેસ લઈ જાઓ, ગેસ નો બાટલો.
કેસ નથી આવે એમ. બે ત્રણ ફોન ફોર્મ અપ્લાય કર્યા પણ બધા રિજેક્ટ થઈ ગયા.
પાછું એક ફોન ભરી દો, ફોન બંધ કરો.
તો હવે આપણે છે ને લાલ મરચું નાખી દઈએ. હાલો, એટલું તો બસ. અને આપણે છાશમાં આજ તો બનાવવાનો છે ભીંડો. થોડુંક આપણે નાખવી મરચું ન પડે
ભીંડા કેટલા
દેખો ને.
મોંઘવારી ક્યાં પહોંચી?
આપણે છાશમાં બનાવવાનો છે ભીંડો. હવે આપણે મરચું થોડુંક સડે એટલે નાખી દેવી છાશ.
મને ઓલા આંડામાં જ દેજે.
હાલો, તો આપણે હવે છાશ બાશ નાખી દીધી છે. ઘડીક સીબું ઢાંકીને એક તાપ કરવી એટલે આપણે શાક હેઠું અને આપણે જમી લઈએ. હાલો ભાઈ, તો આપણે તો જો ભીંડાનું થઈ ગયું શાક, બાજરાના રોટલા. અહીંયા બાવડી ને એની મમ્મી ખાય છે. આપણે અહીંયા બેઠા છીએ ને અહીંયા ત્રણ ભાણા, ભાણકીનું, મારા બાનું, મારા પપ્પાનું. આપણે તો ફિલહાલ હવે પેલા જમી લેવી. હા બાબુબેન.